મજામાં? I hope બધા મજામાં જ હશે. તો happy new year બધાને. આજે છે નવું વર્ષ અને ન્યૂ યરની બધાને હાર્દિક શુભકામનાઓ. અને
તો ભાઈ જય વછરાજ ને બધાને રામ રામ અને happy new year અને બધાને આપણા તરફથી એ
કરણને વચ્ચે બોલવું જ જોઈએ.
હવે એક હું કહી દઉં.
શુભેચ્છાઓ.
તો નવા વર્ષના દિવસે તમારું એક નવું વર્ષ મસ્ત એવું સ્ટાર્ટ થાય, બધા હેપી રહો, ખુશ રહો અને બધાની બધી વિશ પૂરી થાય એવી મારા તરફથી, મારા ફેમિલી તરફથી બધાને શુભેચ્છા.
તો ગાઈસ, આજ happy new year બધાને, નવા વર્ષના રામ રામ.
બોલ.
બોલી વાહ, વિડીયો ઉતારો
હવે બોલો બીજું તમે. એ બીજું
અને
તો ઓય તો
તો હું આ બોલી જ દીધું મેં.
નવા વર્ષની સાથે આખું વર્ષ
અહીંયા હું
હા,
તમારું એમ ખુશીઓથી ભરેલું રહે એવી ભગવાનને પ્રાર્થના.
આખી ફેમિલીને.
હા, તો આજે
હવે ભાઈ 9 વર્ષ યાદ તો હવે આડી પેઢે જાય વાસણાડન મંદિરે, ત્યાં પગે લાગવા જવું.
હા, હાલો પેલા અહીંયા પગે લાગી આવીએ, પછી નવા વર્ષની શુભ શરૂઆત કરીએ.
અને મેં તો હજી કોઈ નથી કીધું, હજી કોઈને સીમમાસા નહીં નથી કીધું, સીમન માસા આવતા રહ્યા અહીં. પગે લાગવા.
બોલો પપ્પા, નવા વર્ષના રામ રામ.
કરણભાઈ, નવા વર્ષના રામ રામ.
રામ રામ ને
હિનાબેન, સીતારામ.
નવા વર્ષના રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ. હાલો આડી પગે લાગી હવે પછી આપણે હજી વિડીયો ચાલુ જ કર્યો હજી અત્યારે.
તો ગાઈસ,
બધાને happy new year,
જય શ્રી Krishna. એ તો ભૂલાઈ જાય.
પાલા ઘડીએ ઘડીએ ન ફેરવાય. હાલ
happy new year બધાને, અને બધા ખુશ રહો, સુખી રહો, નિરોગી રહો અને તમારું આખું વર્ષ મસ્ત સરસ એવું જાય એવી શુભકામના.
પાછું બી રિપીટ ન હોય કરવાનું, ત્રીજી વાર આવ્યું. હાલ કર દે બેન. ઈ કઈનું રાયડું નાખે મમ્મી કે નહીં.
ના બેન આવી ગયા છે.
અને જો અહીંયા આપણે આગળ જાવું હશે મંદિરે પગે લાગવા, પેલા એના લાગી લી
ઠીક બોલો.
પગે લાગી લઈએ. પગે લાગવા ટાણે કઈ ન બોલાય, મનમાં હે ને પ્રાર્થના કરવાની હોય. રેડી હાલ કર દે બેન.
તો ગાઈસ, અટાણ આપણે જાય છે.
હાલો તો મોબાઈલ આમ એલા સીધો રાખવાનો, ગમે એમ તો હાવ હેઠો નુસો ને આમ હોય હવે આડો બુદ્ધિ જ ન હોય એને ક્યાં.
હા હા હા,
તો ભાઈ હવે પેટે પગે લાગીએ આપણે વાસણ મંદિરે અને નવા વર્ષની.
ફોટો પાડ લો ભેગો.
હા ઈમાની ઓકે.
બે પાડ્યા, હજી એક પાડ લો ઉપર. બે પાડ્યા. એને બેન હવે અહીંયા કંઈક આવ્યા તો બોલો, કંઈક તો બોલો.
જો આપણે નવા વર્ષના દિવસે વાછરડા દાદાના દર્શન કરવા માટે આવ્યા અને દાદાનું પ્રાર્થના કરીએ કે બધાનું નવું વર્ષ સારું જાય અને ખુશીઓથી ભરેલું રહે. તો હવે થોડાક આશીર્વાદ લઈ લઈએ દાદાના, પગે લાગી લઈએ.
હા,
તમે બધા દર્શન કરી લેજો,
બાકી બધાને જય વછરાજ હો, કમેન્ટ કરી દેજો જય વછરાજ નવ વર્ષને દી. અને બાકી મોજ
દાદાના દર્શન કરી પગે લાગી લેજો, આશીર્વાદ માંગી લેજો અને
મજા આવી ગઈ.
ને ગાઈસ, લાઈક, શેર, સબસ્ક્રાઇબ બધું કરી દીજો.
આપણે સરપ્રાઈઝ કરી લેજો, આશીર્વાદ
સરપ્રાઈઝ ઊભો જરી કોઈ નહીં પૈકે લાગી જા પો.
લાય. એ બાપ વછરાજ, મેં ઢીલું કરી લીધો.
તો ગાઈસ, મામાને પૈકે લાગે છે, હું એ લાગી લો મારે.
લાગી લે, લાગી લે.
બોલો બધા happy new year.
બધાને રામ રામ, happy new year. તો હું કહેવાય, તો ઇંગ્લિશ શબ્દ છે ભાઈ. ઇંગ્લિશમાં આપણે તો ગામડે છે ને એટલે બધાને રામ રામ, સીતારામ ને જય વછરાજ.
અમે બધા જય શ્રી કૃષ્ણ કહીએ.
બધા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ બધીને.
હા એમ.
આ એલી ગયું.
Happy new year.
Mummy તું તો ન બોલી.
કા કીધું જય શ્રી કૃષ્ણ બધાને.
ત્યાં ઊભી જા, ના હોય ના હોય.
પગે લાગી લઈએ મમ્મી પપ્પાને ને નવું વર્ષ એના
ન્યુ યર બોલી.
થેલી અહીંયા મૂકી દે, ત્યાં હોય ભીના બેન પાસે.
આશીર્વાદથી સ્ટાર્ટ કરીએ. લ્યો, મમ્મી પપ્પાને પગે લાગી અને નવું વર્ષ એના આશીર્વાદથી સ્ટાર્ટ કરીએ. આશીર્વાદ આપો.
હાલો,
ભગવાન સુખી રાખે અને પગે લાગવાનું ન હોય દીકરીઓને,
એવું જ લાગે ને એક્સચેન્જ થઈ ગયો. આ તો એક્સચેન્જ ઉપર જ થઈ.
દીકરા લાગતા હોય.
એલા કામ મારું આ મોબાઈલ હાલો ભાઈ.
તું ચાલુ કરે ક્યાંક બંધ કરી.
ચાલુ જ છે.
અહીં જો ઢીંગલો આવ્યો અમારે,
હા, એ ઢીંગલા ડોકી આવી જાય.
એ અહીંયા લઈ લેતા અહીંયા
એ ડોકી જો ની પડી જાય.
કદ ઘડી પોસ્ટ
સોસ બનાવી નાખે.
અહીંયા લઈ.
જો અમારા
કરાવ મને તો હોય
તો હજી કઈ
વિજય, અમારા વલુભાઈ નો
તો 4 મહિનાની
એના ત્રણ
હા.
વીડિયો ઉતારવો.
પિસાડીના થયા છે મારે.
ઢીંગલો છે, ઢીંગલો, ગોલું મોલું ઢીંગલો.
4 મહિના મન થયા
બધા happy new year કહેવાય એવો.
કે 3 મહિના.
જો ઢીંગુ ઢીંગુ નો અમારા ડોકી પકડવી પડે.
મારા દીકરી મેં પાછળ હાથ ન રાખ્યા ને તો ડોકી આમ થઈ ગઈ. ઓય માં, મારી દીકરી જોતી નથી.
એ કરણ ભાઈ, મોબાઈલ પાડશે.
અહીં બતાય, ઢીંગુ ને બતાય. મારા વાળ ખેંચીને તોડી નાખ્યા ઢીંગલા એ તો. મારા વાળ તોડી નાખ્યા બધા.
હાલો બધીને લઈ લે હવે. આમ જો હું નાના પગે લાગુ લઈ લે.
લાય હું તારું.
હાલ મગી અહીંયા આવતી રહે.
મેં તો લાવું.
પગે નથી લાગવું ભાઈ, ભગવાન તમને હાજર નરવા રાખે.
ઘડીક વાર, ઘડીક વાર, ગરમી થાય સામે.
બધી બેનું ભેગી થઈ હતી જો. બધી
હા.
હાલ એમ જો બોલ્યું અહીંયા હાલો.
માથે ખેલ ઝીણકી બેનું
હાલો ભાઈ, જિંકી વહી જાવ.
ઓલું બાવ તો
થેલી એક મૂકી દે.
તું વહી ગયા, જા જા જા, તું વહી ગયા.
ઓલું બાવ.
અહીંયા
હાલ અહીંયા હાલ ને
અને કારે
સમજો હિસ્સો હલવા
બંધ કરી દે હે. એ મૂકી દે.
અહીંયા પણ ઓલા પેર
એ બોલું હલવા સુરત માસાને પૈકે લગાય ને અહીંયા હંસા માસીને પગે
કારણ કે તું જ આવતી રે.
એ હાલ.
લાગ્યો તો લાય ના
તે તને લાગી લીધું પગે જ બધી આવી ગયું.
હાલ હાલ હાલ. નકર ઓલા ઓલું ને લઈ ગયો.
તને લાગી લીધું એટલે બધી આવી.
હાલ અહીંયા આવતો ને.
ગાઈસ ગાઈસ, યારા યારી ગીત આવે.
એ લે, આ તો
યારા તેરી યારી તો
તારે જો ભાઈ ઓલો પાટલી પહેરવો.
હા,
ખુદા.
એટલે આ તો બખરલા રમ્યા તા એવું રમવાની કોશિશ કરે.
હાલો રમીએ, હાલો રમીએ બકલા રમીએ.
હે, પટાણા નો હોય કઈ વાગવા તો દે કઈ.
બખરના ગરમીમાં એમ
હાલો હાલો
હું ભાઈ વળી આમ રાખતો એ ભૂલ ન કરીને મારે
જમાવટ કરી દીધી.
હાથ તો ઊંચો કર.
લે આ લે, એ ઓલો ઓલું જોવો હોય તો વળગો.
એ એમ જ કરે છે ડિસ્કો બે. હે કરે, હે કરે, એ આવી રીતે જ બે નથી રમતા
હે
હા તો એમ જ છે ને.
હા, એ તો કહું
માસો દીકરો બે.
ખંભે હાથ રાખ્યો સાની.
સારું રમી ગયા.
સુરા ઓલો કોક આવે છે પણ
હાલો એના બેન તમે આવી
ના.
હાલો ભાઈ,
તાર હિના મામીને ને આમ જો,
માસાને
લઈ લે કરણ હવે.
હિના મામીને ને હંસા માસીને પગે લાગી ના માં વિડીયો ઉતારે.
આયા તો જો ડિસ્કો,
સગાઈ કરી ગયા છે અમારે ઘરે.
ઈ તો
અહીંયા ડિસ્કો ચાલુ
માં
લાગુ મોય હાલો.
થયો.
અહીંયા તો તમારો વિશ્વાસ.
માં લાખો માસીને લાગ્યો તો લે મારે ઢીંગલી લે.
એ પૂરો બહુ
હાલ લે બોલે આવડી આવતી. હવે આમ સમજો.
મોઢું તો દેખાવા દે ને.
બોલું બોલું ને ગરમી થાય છે.
ક્યાં પા આમાં
લે મોલું ગોલું મોલું
એના બેન એ પૂરો
ઓનું લે ને ઓનું મથુરા બાકી મોર રે.
એમ લઈને એ
આમો
ચાલો ગાઈસ, આ બાવ કૂતું છે.
ફૂલ નીંદરમાં છે જો ટાણે.
ફૂલે ફૂલ મોરે મોરે.
એટલે આ તો વિડીયો ચાલુ કરીને ઉઠે છે, ફેરવી ગઈ. હે રમાડીને
વર્ષના રામ રામ.
બોલો.
ગાઈસ,
એની ઝીંકી બેન, લિટલ સિસ્ટર, જો જોઈ.
આ ધોઈ નાખ્યા મેં બધા.
ગાઈસ,
ગિલાસ મંગાવના.
એટલે વિડીયો આવા દ્યો. હા, તું રમાડી લે.
ઓલી તોડી
જય શ્રી કૃષ્ણ ગાઈસ, જય શ્રી કૃષ્ણ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના રામ રામ.
કેટલીક વાર કેવું જય શ્રી રામ?
અને છે ને આમ ખીચડું ઘોડિયું રાખે ને તો
એટલે રાયડું નાખોમાં જોઈ પછી કહે કે આવો વિડીયો નથી ઉતારવો ક્યાંક. જો ના પાડે, જો રે ના પાડે, એટલમાં એમ કે
ગોલું મોલું છે આ.
રે રે ખબર પડી.
એ છોકરી, જો જય શ્રી કૃષ્ણ બોલે હો, આપણે મામાનો છોકરો એમ કે જય
હે લાભમય
હા,
શ્રી કૃષ્ણ એમ કે.
ગોલું મોલું એકદમ.
ઈ કે સામું હાથવેથી.
એ હા, એ હાથ જોડે એમ કે એ જય શ્રી કૃષ્ણ,
જો બોલો જય શ્રી કૃષ્ણ.
બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ.
બોલો જય.
તમારે નથી કેવું મમ્મી બધાને
બધાયને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ
જય શ્રી
રામ રામ.
ને જય વછરાજ.
કૃષ્ણ.
લાભ મહી
જય શ્રી કૃષ્ણ.
ના ના, જય શ્રી કૃષ્ણ.
અમારી ઢીંગલી જો ઘોડિયામાં પેલી પેલી કહે કે જય શ્રી કૃષ્ણ.
એ કે
એ કે કે જય શ્રી કૃષ્ણ. જો જો જય શ્રી કૃષ્ણ કે જય શ્રી
હાલો જય શ્રી કૃષ્ણ બેન.
આમ કરજે, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. કઈ દે કે જય શ્રી કૃષ્ણ.
ઈ કે મનમાં કહી દીધું.
મનમાં મનમાં જય શ્રી કૃષ્ણ.
હું તો એમ જય શ્રી કૃષ્ણ હજી નહોતી કહેતી, તો હું કઈ હાડી વારીને આવું પછી તો કરણ ને ઉતાવળ તો ભાગી જાય કે
હારું, હજી જઈ આવો, હજી વાર છે.
ગાઈસ, જો તો ગોલું મોલું.
હા, દેખાય ગાલ.
ઝૂમ જો તો તમને ગાઈસ.
હા, અને એ પેલા પછી બૂટ બતાય, બૂટ કેમ છે બાકી ડિઝાઇનર સ્ટાઇલિશ.
હા, બાકી હો.
જો.
વિશ્વાસ પાટું મારમાં.
ઠીક તો બોલો, ઠીક તો બોલો.
હે એ કાલ તું બોલ.
તો ગાઈસ, આજ નવા વર્ષના બધાને રામ રામ, જય શ્રી
નહીં ન કરે.
ક્યાં નહીં જોયા દેખાય?
કૃષ્ણ.
વાહ, દેખાય તો હે, આવડી ગયું.
નવા વર્ષના રામ રામ ગાઈસ બધાને. જો અહીંયા એક બીજું બાગ દીધું.
હા, એને રામ રામ કહી દે.
બસ આમ આમ આમ
આને રામ રામ.
પપ્પી કરવી મારે.
એમ થોડી પપ્પી કરાય.
તો ગાઈસ, હેતવી કીક કહેવા માંગે, બે બેનું કીક
એ ભાઈને
રામ રામ સીતારામ.
બોલો. સીતારામ કરો, જય શ્રી કૃષ્ણ.
સીતારામ.
હા, હવે તમે કીક બોલો.
જો અહીંયા ગયા અંદર કરી.
કામ.